હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો, હું આજે એક તમારા માટે નવી રેસીપી લઈને આવી ગઈ છું, તો તેની સામગ્રી તમને બતાવી દઉં. તેના માટે મેં બે પેકેટ મેગીના લીધા છે, જે દસ વાળા આવે છે, અને એક ડુંગળી લઈ લીધી છે, એ આવી રીતના સુધારી લીધી છે, મેં કાપી લીધી છે મેં. એના માટે પેપ્સિકમ લઈ લીધું છે, ધાના લઈ લીધા છે, એક મરચી લઈ લીધી છે, બે મેગીના પેકેટ છે અને કોર્નફ્લોર છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ આપણે. ગેસ ચાલુ કરી લીધો છે અને કઢાઈ લઈ લીધી છે આપણે. તો તેમાં એક ગ્લાસ આપણે પાણી લઈ લેશું. ને પાણી થોડું ગરમ થાય એટલે આપણે એમાં મેગી લઈ લેશું. પાણી આપણે ગરમ થઈ ગયું છે તો આપણે મેગી એમાં લઈ લેશું. આ મેગી જોઈને તમને એમ થયું હોય છે કે બેન મેગી બનાવે છે, પણ આ મેગી નથી, મેગીની એક નવી જ રેસીપી છે. એ તમે આગળ વિડીયોમાં જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. maggi pakoda બનાવવાના છે આજે આપણે. થોડી મેગી આ રીતના લઈ લેવાની, પછી એમાં થોડીક રાખી દેવાની મેગી. એમાંથી આપણે આ રીતના છુંડો કરી લેવાનો મેગીનો, આ રીતના એના કટકા કરી લેવાના. મેગી આપણે બફાઈ ગઈ છે તો આપણે એક વાસણમાં કાઢી લેશું અલગ ને એને ઠરવા મૂકી દેશું. તમે ઠંડી થવા મૂકી દીધી છે આ રીતના. આ રીતના એક જાળીવાળા વાસણમાં તમારે ઠંડી થવા મૂકી દેવાની. અમે એક ગ્લાસ પાણી ઉપરથી લઈ લીધું છે આ રીતના, એટલે હાવ છૂટી થઈ જાય. હવે આપણે ઠરી જાય એટલે આગળ તમને બતાવું. મેગી ઠંડી થઈ ગઈ છે તો આપણે લઈ લેશું. એમાં એક મરચી સુધારી હતી, તમારે તીખું બાળક માટે બનાવતા હોય, નાના છોકરા માટે તો મરચી નહીં લેવાની. એક ડુંગળી લઈ લીધી છે, ધાના લઈ લીધા છે, મરચાં લઈ લીધા છે, પેપ્સિકમ મરચાં છે. હવે સાત સ્વાદ પ્રમાણે મીઠું, સેજ હળદર પાવડર ચપટી કેક અને થોડુંક મરચું, ધાણા જીરું થોડું. મેગી મસાલો લઈ લેવાનો, બે પેકેટ મેગી મસાલા લઈ લઉં છું.
તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળી તમે સ્કીપ કરી શકો છો. બે ચમચી કોર્નફ્લોર લઈ લેવાનો છે. મીઠું લઈ લઉં સ્વાદ પ્રમાણે. એને પાણી નાખીને આ રીતના આપણે લોટ બાંધી લેવાનો છે. એનો એકદમ આછી સ્લરી બનાવી લેવાનું. થોડું થોડું તમે પાણી નાખતા જજો એમાં. આ રીતના હાવ પતલી એવી એની બનાવવાની છે એને. આ રીતના જોઈ લે, ગાંઠા ના રહીએ એ રીતના તમે હલાવજો. આ રીતના જો એકદમ આ આ રીતના થવી જોઈએ. તેના માટે મેં આ તેલ મૂકી દીધું છે. આપણે બે રીતથી બનાવશું. તમારે આ રીતના તેલમાં આવી રીતે તરીને પકોડા તરો એ રીતના થઈ શકે છે ભજીયાની જેમ. એક આ રીતના ગપગોતાનો તવી આવે છે ને તમારે, એમાં કરી લેવાનું. એમાં હાવ તેલ ઓછું જોઈએ છે. તમને બે રીતથી હું બતાવીશ. ચલો, તો આને આ રીતના મસરી લેવાનું, બધો મસાલો ભેગો કરી લેવાનો. આ રીતના આ રીતના લઈ લેવાનું. પછી આ રીતના એક બોલ બનાવી લેવાનો આપણે. તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે. પછી આ રીતના જે આપણે કોર્નફ્લોર વાળું કર્યું છે ને, એમાં આવી રીતે કરી લેવાનું. પછી આ જે મેગી રાખી છે ને આપણે, એ આ રીતના આમાં કરી લેવાની. જોઈ લે તમે, તેલ આપણું આવી જાય તો આ રીતના બધાય બોલ હું બનાવી લઉં છું, પછી આગળ બતાવીશ તમને. તો આપણે બધાય તૈયાર છે, જોઈ લ્યો. આ રીતના બોલ કરી લેવાના તમારે. હવે આ રીતના આપણે કોર્નફ્લોરમાં ડુબરતું જવાનું અને આ રીતના મેગી ઉપર લગાડતું જવાનું આ રીતના. પછી આપણા તેલ આવી ગયું છે ગરમ. તેલ ગરમ હોવું જોઈએ તમારું. આ રીતના મૂકતું જવાનું. તો આ રીતના પછી આપણે હલાવી લેવું, ફેરવી લેવા. જોઈ લ્યો, એકદમ ઝડપથી થઈ જાય છે આ રેસીપી. જોઈ લ્યો, આ રીતના અલટ પલટ કરી લેવાનું. ગેસ આપણે ફૂલ જ રાખવાનું. આ રીતના કરી લેવાનું. મેગી તો જો બાળકોને ભાવતી જ હોય. આ રીતના તમે એને કરી દેશો તો એ એકદમ અલગ નાસ્તો થઈ જશે એના માટે. આ રીતના એકવાર જરૂરથી તમે બનાવજો.
આ રીતના એક બે વાર આવી રીતે કરી લેવાનું, તમારે અલટ પલટ કરી લેવાનું આ રીતના. હવે આપણે તૈયાર થઈ જશે એટલે હું તમને બતાવીશ. તો આપણે થઈ ગયા છે, જોઈ શકો છો તેનો કલર.
તો હું તમને બીજી રીતથી બતાવીશ. જો આવી રીતે ગપગટાની તવી આવે છે, એમાં લઈ લેવાની, ગરમ થવા મેં મૂકી દીધી છે. હવે એમાં અડધી ચમચી તેલ લઈ લઉં. આમાં તેલ બહુ નથી જોઈતું. અડધી ચમચી તેલ ગરમ થાય, થોડુંક જ તેલ જોઈશે, બહુ તેલ નથી જોઈતું આમાં. હવે આપણે એને થોડું તેલના ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આપણા એમાં બોલ્સ લઈ લેશું.
તો આ રીતના આપણે બધા બોલ તૈયાર કરી લેશું. તો આ રીતના એકમાં છ આવે છે. તમારી પાસે મોટું હોય તો એમાં, આમાં અમારે નાનું છે એટલે આમાં છ જ બોલ આવે છે. આ થોડુંક ચરી જાય એટલે આપણે આ રીતના ફેરે પલટાવી લેવાનું. જો એકદમ સહેલી રીતથી થઈ જાય છે આ. આ રીતના એક બાજુ ચરી જાય એટલે બીજી બાજુ આ રીતના ફેરવી લેવાનું તમારે. જો તમારે આ રીતના તમને પસંદ આવે તો આ રીતના કરવાનું, ને ફૂલ તેલમાં થાય છે, ફૂલ તેલમાં વધારે સારા લાગે, પણ તમને આ રીતના ઓછા તેલમાં પસંદ હોય તો તમારે ઓછા તેલમાં કરવાનું. આ maggi pakoda તૈયાર છે. આ રેસીપી તમને કેવી લાગી હતી કોમેન્ટ કરીને જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.